તો આગળ વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા આવેલા અરજદારો સાથે અધિક કલેક્ટરે રકઝક ન કરી અને ગેરવર્તન કર્યું. સર્વ સમાજ દ્વારા આયોજિત જનક્રાંતિ મહારેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા હતા અને પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર કાયદો રદ કરવાની માંગ સાથે રજૂઆત કરવા આવ્યા હતા અને તે દરમિયાન અધિક કલેક્ટર દ્વારા ગેરવર્તન કરતા રોષ ફેલાયો છે અને અધિક કલેક્ટર દ્વારા પોલીસને બોલાવવાની પણ ફરજ પડી છે.
અમારા પીડિત પરિવાર દ્વારા એક રેલીનું આયોજન રાખેલું હતું. એની અંદર અમે બનાસકાંઠાથી પણ જોડાયેલા હતા, મહેસાણાથી પણ જોડાયેલા હતા. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ, આપણા કલેક્ટર સાહેબશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક જે મૈત્રી કરારનો કાયદો તાત્કાલિક રદ કરે અને જે અત્યારે પ્રેમ લગ્નનો કાયદો છે એની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે, એના અનુસંધાને અમે રજૂઆત કરી રહ્યા છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક આ પીડિત પરિવારની સમસ્યા જાણે અને તાત્કાલિક આ કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે એવી અમારી માગણી છે. જો આગળના સમયની અમારી માગણીને સ્વીકારાય તો ગાંધીનગરની અંદર ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. કારણ કે અમે આ અમારે વેદના છે, અમારા ગુજરાતના તમામ જ્ઞાતિના લોકોની વેદના છે. અત્યારે જે રેલી કાઢી છે એમાં તમામ જ્ઞાતિના લોકો સાથે જોડાયેલા છે. જય જવાન, જય કિસાન.
નગરની અંદર પ્રેમ લગ્ન કાયદાના ફેરફાર માટેની રેલીનું આયોજન કરેલું હતું. તો એમાં અમારી મુખ્ય માગણી એ છે કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવો જોઈએ અને મૈત્રી કરારનો કાયદો રદ કરવો જોઈએ. અને સરકારને બીજી ચાર માંગો અમારી એવી છે કે ત્રીસ વર્ષ સુધી મા બાપની સહી ફરજિયાત કરો, મા બાપનું જો આધાર કાર્ડ હોય એ વિસ્તારની પંચાયતમાં પ્રેમ લગ્નની નોંધણી થવી જોઈએ અને ચાલીસ વર્ષથી વધુના સાક્ષીઓ હોવા જોઈએ. અને જે પ્રેમ લગ્નમાં મા બાપની સહી ના હોય એમાં અને છોકરી પોલીસ સ્ટેશનમાં એવું બોલતી હોય હું મારા મા બાપને ઓળખતી નથી, તો સરકાર એવો કાયદો બનાવે કે જે લગ્નમાં મા બાપની સહી ના હોય તો મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે. આવી માગણીઓ સાથે અમે સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
માંગ પૂરી નહીં થાય તો કેવા કાર્યક્રમો આપશો આગામી દિવસોમાં?
આ માંગ પૂરી નહીં થાય તો અત્યાર સુધી અમે દસ જિલ્લાઓમાં રેલીઓ કરી છે અને ગામે ગામ સભાઓનું આયોજન કરેલું છે. અમે બીજા પંદર જિલ્લાઓમાં રેલીનું આયોજન કરી અને પછી ગુજરાતના પચીસ એક લાખ લોકો ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરવા જઈશું.
એક વર્ષમાં કેટલા બનાવ બન્યા એવા છોકરી ભાગી જવા?
એકલા મહેસાણા જિલ્લામાં જ પાંચ હજારથી વધુ ખોટા લગ્ન થયા કે જે અમે બનાસકાંઠાના સમૂહમાં પણ અઢીસોથી વધુ લગ્ન પકડેલા હતા અને આખા ગુજરાતની અંદર પણ પંદર હજારથી વધુ ખોટા લગ્ન થયેલા અને ભારત સરકારના આંકડા પ્રમાણે તેર લાખથી વધુ દીકરીઓ ગાયબ છે જેમનો અતોપતો નથી. તો અમને શંકા છે કે પ્રેમ લગ્ન કાયદાના નોંધણીના કાયદાનો દુરુપયોગ કરી અને મૈત્રી કરારના કાયદાનો દુરુપયોગ કરી અને છોકરીઓ વેચી મારવાનું પણ એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તો આ કાયદો સરકારે તાત્કાલિક બદલી અને મા બાપ અને ભારતીય સંસ્કૃતિ અને મા બાપનો ધર્મ બચાવવા માટે આ મોટું કાર્ય કરવાની જરૂર છે. અને જે લોકો આ અભિયાનમાં જોડાશે અને સરકાર પણ આ કાર્ય જલ્દી કરશે તો એને પુણ્ય.